તો મજામાં, તો મજામાં જ છો. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. આપણે આજ જવાનું છે રાજુલા અને ફરવા જવાનું છે, ખાલી આંટા મારવા. હું ને જઈશું ને કા ક્યાં જવાનું છે?
બગીચામાં. બગીચામાં.
બગીચામાં જવાનું છે ને. આજ જમરૂખના બગીચામાં જવાનું છે. બિના કન્ટિન્યુ, મજા આવશે. બે જો ઓલા આવે છે, ઓલી ઘરે આવે છે ભાઈબંધો. હાલો, તો અમારે ગાડી ઉપાડી લીધી છે અને હવે ભાગી ગામમાં. એ ગામના વાળા ગટર છે ને, ગટર લઈને અહીંયા પગી જાય છે. બાકી જો આયલા જાય છે, જાપદર રોડ ઉપર જવાનું છે આપણે જમરૂખના બગીચે. ઓલા બગીચા આપણે કાંઈ ખબર નથી, બાકી જમરૂખના બગીચે જવાનું છે એ ફાઇનલ છે, એમાં કોઈ શંકાને સ્થાન છે નહીં. તો એ બગીચા આવી ગયા છે. હવે તો આ પોપૈયા, શેરડીનો વાડ છે આખો. બગીચામાં નહીં જાય પહેલાં જમરૂખ ખાવાનું શરૂ કરી નાખ્યું છે. જમરૂખ છે જોરદાર, કે ઘટે નહીં એવા. તમારે લેવાય તો આવજો જાપદર રોડે હાઈવે ઉપર. તો
હા, એક નંબર જમરૂખ, ઘટે નહીં જમરૂખ.
બાકી જો અંદર બગીચો છે, અહીંયા શેરડીનો વાડ છે, અહીંયા ઠેઠો ધ્યાન આ ફ્રૂટનું જ છે. બાકી ચા જમરૂખડી આમ ઓલી બાજુ છે, આગળ આગળ ના જવાનું જ છે, બતાવશું તમને. જમરૂખ એટલે કે ઘટે નહીં એવા છે જોરદાર. બાકી હાલો હમણાં જઈ. હા, તો અહીંયા આવતા ફૂઈ ગયા છે મહેશભાઈના અંદર, થાકી ગયા કપા વીણી વીણી. આ પોપિયાને તો તમે આ એવડા એવા પોપિયાને ટેકો મૂકવો પીડ્યો. કેમ પણ કઈ ઘટે ઘટે જ નહીં. કાળી હેરડી ને હજી કાળી હેરડી ખાવાની છે કા. જો બગીચો અંદર આવી જશે. આ છે લીંબુડી, લીંબુડી ને પણ સંતરા છે ઓલા મોટા હોય. તો જાંબુડો. અત્યારે આપણે તો જાય છીએ બગીચાની અંદર. બગીચો અહીંયા જોરદાર છે, કઈ ઘટે નહીં એમ. બગીચો જોઈને મોજમાં આવી જશે. જઈશું કયા? આ નહીં, એ ઓલા જાંબુડાને. તો બગીચો જો તમે જોઈ લેજો, મજા આવશે. જોરદાર છે બગીચો. સૂર્યમુખી છે બગીચો, એટલે બગીચો કઈ ઘટે નહીં. બાકી જો અમે જમરૂખ લેવા જઈએ છીએ અત્યારે. એને ઓલા ધોળા ને આવતા.
હા, પેલા લાંબા લાલ થાય એમ ધોળા થાય.
હા, એ જો જમરૂખ છે, જમરૂખડી આવી ગઈ છે.
જો.
ભાંગી નાખતા ને એલા ડાળ.
ભાઈ ભાઈ, તો નાના હોય ઈ તોડે.
ના ના, એટલે મોટા હારા એ.
કેમ?
તોડ લે, તોડ લે. મોટા થારા, હા, એ તોડ લે. પકી ગયો. એક તો અહીંયા છે, અહીંયા જઈને એક જોરદાર, પણ આ તો હળી ગયેલું છે, હળી ગયેલું છે. આ તો બગીચો જોરદાર છે, ફોટા પડાયો કે ઘટે નહીં એમ. ફોટો પાડો. વાહ.
બગીચો જોઈને ખુશ થઈ ગયો.
આખો કે? હા, જો તમારા ફોટા પડી જાવ. ભાઈનો તો ફોટો પાડો, ભાઈનો ફોટો પાડવો પડે ને, એનો પાડે તો સમજો. હવે વીડિયો ઘડીક બંધ કરી દો. તારો હારા તળ જાવ ભાઈ, પાકલ કાસા કાસા ન તળ લેતો. તો જમરૂક એટલે જમરૂક, કઈ ઘટે નહીં. હવે ખાવાનું અહીં જઈને જો, પણ આ જમરૂક એટલે જમરૂક, કઈ ઘટે નહીં એવા છે. જો અહીંયા છે, અહીં જરા પાકલ. મહેશ ચાલે. ઓય મહેશ, જમરૂક અહીંયા જોરદાર છે, કઈ ઘટે નહીં. કમર કઈ ઘટે? ઘટે જ નહીં. મેં તો મોટો ઉપાડ લીધો. જોરદાર છે, કઈ ઘટે નહીં એમ. આ જમરૂખડી ને જાંબુડા જ છે દાદા તો. ઓય, ખાવાનું છે?
બહુ ગયા હો.
એમ?
તમે ક્યારેક આવો તો મુલાકાત લેજો ક્યારેક રાજુલાની અંદર ભાઈ.
તો આ ગુલાબી છે પાછા અહીંયા.
ગુલાબ.
પાંચ જમરૂખ મોકલાવ મારા વાલા.
નહીં.
હું કે લીધું?
એક નંબર છે ભાઈ.
એમ હાલતા કે આપણે સારી જમરૂખડી ગોતો, ફોટો બોટો લઈ લઈ. અડધા જ હેઠા ફગાવી દીધા.
હળી ગયેલા હોય.
તો કેમ પણ લટેન લુંબે આવ્યા છે જમરૂખ, એ ઘટે નહીં એમ. આ તો પાકી થઈ ગયું કે હું? હા, એ સારું છે. હું જો આવો. હા.
હાલો.
ઓ.
હાલો.
આવીએ છીએ.
હું?
છે ને બાકી જોરદાર બગીચો, કમેન્ટ કરી દેજો બગીચામાં છે.
બે ઉપર લીધા, બીજું છે એ તો ખાઈ ગયો.
હા, એક પીડવાનું શું કરવું?
એ તો કઈ
હમ હાલો, ખાઈ લઉં પહેલાં, રહી જાય.
નો હાર ઓલાય.
જો તોડ લીધા હે, ડોલ લઈને વહી જશે જમરૂખની. ઓકે, જઈશું કે બે જમરૂખ ઉપાડી લીધા છે, નથી ખાવા નથી ખાવા તોય. હજી આપણે તો એક નથી ખૂટું, મોટું નાનું છે. તો જમરૂખ લઈ લીધા છે, નીકળી જશે પાછા હાઈવે રોડ ઉપર. હાલો તો હજી ગામમાં જવાનું છે રાજુલા માર્કેટની અંદર. હવે પછી મળીશું ના રાજુલા માર્કેટની અંદર છે. આને તો અંદર પેલા પેલા ભરી લીધું છે. બકાલા માર્કેટની અંદર રાજુલા મેન બકાલાની માર્કેટ. અત્યારે હાલ્યા જાય છે, બે આમ જશે. પોલીસ વાળા ઊભા ઘડીક બંધ કરી દે વીડિયો. આપણે કઈ બીતા નથી આપણે કઈ. બેગન લેવા ને?
દાદા છે.
હા, તાજા જ છે ને, તે કેવા લાગે?
શું છે બેગન? શું છે દાદા? કોના કિલો?
ઓલા આનું શું છે? આ જમરૂખનું શું છે?
30ના કિલો.
એમ છે.
હાલો ને આગળ આવી રીંગણા લેતા આવી.
હા, ઉભા ને, રીંગણા લેતા આવી.
આનો શું ભાવ છે? મારો
હલો, એમાં રીંગણા લેવાના બાકી. અહીંયા રીંગણા છે તાજા, તો રીંગણા લઈ લઈએ મોલની અંદર.
કેમ ગયો?
હે, આખું લેવું કે ફાડા ફાડા છે? ઓલું શું છે? ગોળિયું ગળી ગળી.
તો બોલ.
હા, જોરદાર છે હો. પણ આવી જશે મોલની અંદર. તો જો શાખાન અંદર ઘટે એમ છે અંદર. આપણે પહેલી વાર આવ્યા. ભૂંગળા આ તો કલર કલર ના લાગે.
તેલના ભાવ ક્યાં છે?
પાસ્તા
હા, સનફ્લાવર.
હા, રન પડ્યા.
હા હા.
હા હા, જોતો આ ડબ્બો કેટલાનો હશે? કેટલા લીટરનો હશે? પૂછ.
આ તો ઘી
ઘી છે, ઘી લઈ લે ને, ઘી નાખીને ખાવ શાક.
આ છે ને, આ છે 2 લીટર.
એવું છે. આમ આગળ નીકળી જતું. અમે આવી ગયા છે નાસ્તાની રેકડીએ, એટલે દુકાન છે. રોજ અમારે અહીંયા આવવાનું જ હોય.
એક તેલ મોકલાવું મારા વાલા,
તેલની બોટલ
એક તેલની બોટલ મોકલાવું મારા વાલા.
એ પણ મફત નહીં આવ્યો, મફત નહીં આવ્યો તેલની બોટલ.
કેટલા થયા?
350 રૂપિયા ને આવી. શું કહો છો?
હેલા કરે તમારે.
માંથી બહાર નીકળી જશે. લેવાનો હતો લોડિંગ ગાડીવાળા બે પાછળ આવે અને અમે આવી જઈએ છીએ. નીકળી જશે બહાર. કમલ જમરૂક જો, ડ્રેગન ફ્રૂટ છે અહીંયા. તેલનું કેન્યું છે 2 લીટરનું.
350નું છે.
ઝૂમિંગ થઈ ગયું છે વધારે. અમારે અત્યારે આને પીસી કરવાનું અત્યારે પૂજે.
દેખાય.
હા, પણ અત્યારે પૂજે તને.
મોલમાંથી લેવા ગયો.
અત્યારે તો ગામમાં વસ્તુ લઈ લીધું છે લાટ બધું. હાલો, પછી હવે મળશું. મામા દેવા જવાનું છે. પણ એને બિસ્કુટ લીધા છે મોટા મોટા પેકેટ. કેમ પણ નાના નથી.
ભેગા જ રાખ્યા ને, આ નાસ્તા ભેગા રાખ્યા ને.
બિસ્કુટ જો હંધે ના લઈ લીધા. અમારે અહીંયા જો હંધે 5 લીટર તેલ, 5 લીટર મોકલાવું મારા વાલા. હે, 5 લીટર મોકલાવું. હે દેવ છે પગે લાગવા. અમારે તો અહીંયા રોજ આવવાનું હોય છે. હમ લેતો ધોવાડા બહુ થાય છે. પ્રસાદી લઈ લેવા જાઓ. પ્રસાદ લઈ લે ખોડિયારમાંની. આ બધાને જય માતાજી, જય મામાદેવ. તો કાલ આપણે બગીચામાં ફરવા જાય એનો એન્ડ આપણે નહોતો આપ્યો, તો એન્ડ આપણે આજ આપી દઈએ છીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું નવા વિડીયો સાથે. હાલો તો બધાને બાય બાય.